Audio Jungle.
Hello, આજે હું તમને પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં રાયમુનિયાના ફાયદા વિશે જણાવવાનો છું. તો રાયમુનિયા અને ધનેરી પણ કહેવાય છે. શરદી અને કફ થઈ હોય તો રાયમુનિયાના પાનની લુગદી બનાવીને સૂંઘવાથી અથવા તો તેનું તેલ બનાવીને કપાળે ઘસવાથી રોગ મટી જાય છે. જોડોનું દર્દ થયું હોય તો રાયમુનિયાના પાનની લુગદી બનાવીને બાંધવી અથવા તો તે પાનનું તેલ બનાવીને માલિશ કરવાથી જોડોનું દર્દ મટી જાય છે. ત્વચા રોગ થયેલો હોય તો રાયમુનિયાના પાનની લુગદી બનાવીને બાંધવી અથવા તો તેલની માલિશ કરવાથી ત્વચા રોગ પણ મટી જાય છે. જૂનો ઘાની રૂજ લાવવી હોય તો પાનની લુગદી બનાવીને બાંધવી અથવા તો પાનનું તેલ બનાવીને પાટો બાંધવાથી પણ રૂજ આવી જાય છે. દોત દર્દ, દાંત પોલી હોય તો પાનનો ઉકાળો કરીને મોઢામાં કોગળા કરવા તે પણ દાંત દર્દ કે દાંત પોલી હોય તો તમામ દર્દ મટી જાય છે. સફેદ દાગ થયેલો હોય તો પાન અને બીજ કૂટીને તેનો રસ કાઢવાનો અને એ રસનો લેપ કરવામાં આવે અથવા તો એક માસ સુધી તેનો લગાવવામાં આવે કે માલિશ કરવામાં આવે તો સફેદ દાગ મટી જાય છે. જય જડીબુટી.